હાલો પતંગ આવી ગઈ પતંગ, હાલો પતંગ આવી ગઈ પતંગ, ભૂતિયા ડોન ની પતંગ, સાયના દોરી કોઈ નો વેચે એવું ભૂતિયો ડોન વેચે. હાલો પતંગ આવી ગઈ પતંગ.
આમ જો દેવા, ગમે આવે ને એને આ પતંગ ને દોરો દઈ જ દેવાનો.
પણ ભૂપત બાપુ આપણે વેચી તો હી, પણ પોલીસ વાળાએ બંધ કરી સાયના દોરી, તમને ખબર હે?
હવે એવા પોલીસ બોલીસ વાળા નો બીવાનું હોય. અને આમ જો કોઈ નો વેસે ને એવું જ વેચવાનું, તો જ પૈસા દાદા ચડે. બધા વેચતા હોય એ વેચી તો એમાં પૈસા મળે.
પણ પોલીસ વાળા આવશે ને મારશે હો.
હવે એ પોલીસ પોલીસ વાળા કાંઈ ન કરે, આપને જોઈને વ્યા જાય.
આ તે કાંઈ વાંધો નહીં, હું તો રાયડું નાખું. હાલો સાયના દોરી આવી ગઈ ભૂતિયા ડોન ને.
હા એમ.
સમજો હવલદાર, કમિશનર સાહેબ નો ફોન આવ્યો તો કે કોઈ સાયના દોરીથી પતંગ નો ઉડાડવા જોઈએ અને કોઈ વેચવાય ન જોઈએ, અને વેચતા હોય ને એટલે સીધા જેલમાં નાખી દેવાના.
એ વાત થાય છે સાહેબ, નાખી જ દેવાનું હોય, ઉડાડવા થોડા દેવાય સાઈના દોરીથી.
સાયના દોરીથી ઉડાડે ને એટલે માણાના ગરા કપાઈ જાય છે.
એ વાત સાચી સાહેબ,
ઉપરથી ફૂલ પ્રેશર છે આપણા માથે.
મૂકવા નથી થતા. આ ગામમાં જેટલા સાઈના દોરીથી ઉડાડે ને બધાને ઠોકી દેવા જેલમાં.
હા એ માયાના બે હમણાં કોક ઉડાડતા છે, પકડાઈ જાય છે.
આમ જો ભૂપત બાપુ કાલ તો હારી વેસાઈ ગઈ હતી, આજ કોઈ ગ્રાહક હજી આવ્યું જ નહીં.
એટલે હા હવે બધા ઉઠી ઉઠીને હવે આવી.
આટલો મારવો પડશે.
હા એકાદો હાકલો મારે એટલે આવી જાય બધા. હેલ ગયા હતા
હાલો પતંગ આવી ગઈ, ભૂપત ડોન ની પતંગ આવી ગઈ.
ફિરકીને એવું છે કે નહીં?
એટલે આ આ પડી દેખાતું નથી તને?
ચાઇના દોરી હે ને,
અરે સાયના દોરી સાયના,
તો ચાઇના જ લેવાની છે આપણે. ગામમાં કોઈ વેચતું ન હોય તમાર સિવાય.
અમાર સિવાય નો જ વેસે ને.
હાલો ચાર પાંચ પતંગ દઈ દો.
હાલે
કેટલા દેવાના?
ત્રણ હજાર રૂપિયા
ત્રણ હજાર.
ભાવ સાયના દોરી નો તને ખબર નથી?
હા હા
અને શાયદ તને મળે નહીં.
હાલો. આ તો ક્યાંય નથી, ક્યાંય નથી મળતી એટલે આવ્યો તો અહીંયા લેવા.
હાલ્યો બાપુ, આતે એટલે જ આવો હો.
તે એટલે જ બધા આવે.
કામ થઈ ગયું. આપણે પંદરસો ને આવી બે હજાર ત્રણ હજાર ની ઠપકારી દીધી.
શાબાશ, આપડે આવા પાંચ ગ્રાહક આવી જાય ને એટલે ઘણા કહેવાય.
હાલો પતંગ આવી ગઈ, ભૂતિયા ડોન ની પતંગ.
આ થઈ ગયું હો.
આમ જો પોપટ બાપુ આજ બે ગ્રાહક વધારે આવી જાય ને એટલે આપણે દી સુધરી ગયું.
આમ જો હવે આટલો જ માલ રહ્યો હે દેવા, આટલો ખૂટી રે ને એટલે આમ જો તું એક હાકલો મારી દે, પછી આપણે આમ જો પોલીસ પોલીસ વાળાને કઈ બીક જ નથી. અને પછી આપણે રહ્યા ને ગમે રખડવા વ્યા જાય હાલ બે.
હાલો પતંગ આવી ગઈ, ભૂતિયા ડોન ની પતંગ આવી ગઈ.
એ ભૂપત બાપુ સાઈના દોરી રાખો હો.
અરે આ દેખાતી નથી કેટલી છે?
હે? આ હે હું આ ફિરકીન પાવ
એના છે ત્રણ હજાર.
ત્રણ હજાર?
હવે શાય મળે છે? કોઈ વેચતું જ નથી. આ તો એમે રહ્યા ને એમે ધંધો કરી છે, બીજા કોઈ કરીએ નો એકે.
હાલો ત્રણસો.
અને ખુલ્લી આમ ઉડાડવાની પતંગ, તને કોઈ કાંઈ કે ને ભૂપત બાપુ નામ દઈ દેવાનું ભલામણા.
હે
હા, નામ દઈ દીજે.
એ તો હાલ્યો. અને પતંગ તો આપો થોડીક. ક્યાં ઉડાડવા જાવી? લે જેસ્યો ધાબામાં ચડીને ઉડાડે જ છે. લે એના ધાબા માથે જ હાલ્યો જાવ.
હવે કટા કરવાની મજા આવશે.
એ જેસ્યા કાકા કેતો તું આ ધાબામાં સગાવે વી આવ્યો.
એટલે ભૂલી ગયો હું તને કેતા.
શું ભૂલી ગયો? જો સાઈના દોરી લાવી એવું ઓલા ભૂતિયા ડોન પાસેથી.
કોઈની પાસે લાયો? એટલે હું એની પાસેથી જ લાયો હોઉં.
પણ મારો દીકરો ભાવ લે છે ત્રણ હજાર લીધા. બોલ
એટલે મારા લીધા પણ ભાવ તો લે ને, ગામમાં બીજું કોઈ દેતું નથી સાઈના દોરી.
ત્રણ તો ત્રણ કીધું. હાલું કાના બાંધ લો.
આ બાય લાલ પછી કટા કરવા આપણે બેન.
તો મોડું થઈ જાય છે.
એ બા હાલો ગાયો ઘા દવાખાને જાવું છે અને બતાડીએ. અને હું તમને શું કહું છું, આજ ખીયર છે ને એટલે આ દોરા લાગી જશે, એટલે ધ્યાન રાખજો હો.
હા હો, ઈ વાત સાચી.
કેટલા બિચારા દોરા લાગી ગયા.
હા.
કા બાદુરિયા કપાઈ ગયું તારું?
કપાઈ ગયું.
હાલા બીજો આવે સોનેરી હો.
તારે ગવાઈ ગયું લે.
એ કાંઈ કા હડું ખેંચ લે ને કોઈ પકડી જશે. ઓય મા, આ ઓય મા. બદુરિયા આ કોકે પકડ્યું નથી ને જોત ખરા કાંઈ કા.
એ હાલે. એ ખેંચમાં, લે ખેંચમાં, લે ખેંચમાં કહું છું. ઓલી ફૂલડીનું ગરું કપાઈ ગયું. હા
એ હાલ કાંઈ કાંઈ.
એ કોક દોડો, એ મારા વહુને દોડો લાગી ગયો. એ કોક દોડો, એ મારા વહુને દોડો લાગી ગયો.
ઓય બા.
હું થયું? એ મારા વહુને દોડો લાગી ગયો.
એ આ તો સાઈના દોરો છે. લાવો હું પોલીસ વાળાને બોલાવ્યો. ખાઈ ગા.
એ વહુ, એ તમને કાંઈ નહીં થાય.
સાહેબ હું તમને શું કહું, હવે બપોર ચડ્યા હો, હવે ભૂખ લાગી, કઈ ખાવા નહીં જઈ?
બોલો ને. ભૂખ લાગી ગઈ ઘડીક વારમાં?
ભૂખ તો લાગે ને સાહેબ.
તમને બહુ ભૂખ લાગે હો હવલદાર.
ખાવાનું કઈ
એ સાહેબ, એ સાહેબ, ગાય કા હાલો, ઓલી વચલી શેરીમાં એક બઈનું ડોકું કપાઈ ગયું સાઈના દોરીથી.
હે?
હા હા, હાલો તમે ગાય કા.
હાલો. જો આ તારા બાપાની ભૂખ કાપી નાખી. હા
હા ઈ તારી દોરી છે જો પેલા.
મારી નથી જો આ.
ઈ મારી જ છે. એ હવે શું કરશું?
બિસાડી મરી ગઈ ફૂલડી.
એમ
જો સાહેબ અહીંયા.
હવલદાર જો હવલદાર.
સાહેબ સાહેબ આમ જોવો કોકે ડોકું કાપી નાખ્યું.
સાહેબ આ દોરેથી ને જ કપાણેલું જોવો.
સાઈના દોરો સાઈના. પતંગ કયો ઉડાડતો તો આ સાઈના દોરેથી?
સાહેબ શી ખબર?
હજુ બોલો, તમે બે માંથી કઈ નતો ને?
એ એ સાહેબ રહ્યો ને આને ઉડાડી
ના સાહેબ,
કયા એ?
આને પકડાય આય માની
હવલદાર લ્યો એને લાઈનમાં.
ના સાહેબ મેં નથી આ આ ઉડાડતો હતો. આ બાપા, આ બાપા. તું હતો ને?
તમને ના
ક્યાંથી લાયા? ક્યાંથી ચાઇના દોરી ક્યાં લાયા?
ઓલા ઓલા ભૂતિયા ડોન પાયાથી.
ભૂતિયા ડોન ભાઈ ક્યાં વેચે?
હા,
હાલો દેખાડો.
હાલો દેખાડી.
તું આનું થાતી વિધિ કરી લાગજો. હાલો હવલદાર.
એટલે
બિસારા ફૂલી ભાભી.
આમ જો ભૂપત બાપુ, હવે આ પતંગો બધી ખપી ગઈ, આટલી જ રહી છે. હવે આટલી વ્યૂ દઉં ઘીરે,
બસ હવે આટલી નો વેસત કાંઈ નહીં, ઘણો ધંધો થઈ ગયો. કારણ કેવડા પૈસા આવી ગયા.
પણ બાકી બહુ રાખી ગયા મજા.
સાહેબ આઈ રહ્યા બે. આવડા હા ઊભી ના થાવ. ચાઇના દોરી વેચો અહીં લે.
ના સાહેબ, જોવો તો આ
ના ના સાહેબ, જોવો ને, સાદું છે બધું, સાદું.
આદુ હે આ
હા
હાદું છે, આ હાદું છે.
આ બધી સાઈના દોરી છે સાહેબ.
આ બધા એ તને ખબર નથી કે ચાઇના દોરી બંધ થઈ ગઈ છે ગુજરાતમાં?
ખબર તો હતી પણ લેતા લેવાય તો મેં કીધું આટલી ખૂટવા દે.
અને આ બંધો કઈ શું કરે? હે
દાબ દઈ દે નથી વેચતા ને મારા દીકરા.
હા સાહેબ,
હે
તું બસ
આ બાપા લાગે સાહેબ, આવું નહીં વેચી.
ઓલાને લ્યો લિમેનમાં.
આ બધા આ બધા સાહેબ આ પકડો. હે હે સાઈના દોરી
એસી કોઈ દી ચાઇના દોરી?
ના નહીં વેચી સાહેબ.
હલો એ જેલમાં હાલો.
અમારે શું સાહેબ અહીંયા અમારા દીકરો ચા થા.
તમારા લીધે એક મર્ડર થયું છે તમારા લીધે.
હે એટલે તાર ના ખાવું.
હાલો.